જો તમને મોતથી છુટકારો મળી જાય અને પછી જીવન તમને મોત કરતાં પણ મોટી સજા આપે તો? આ વાર્તા છે MH370ના એ મુસાફરોની, જેઓ ક્રેશમાંથી બચ્યા, પણ એક 83 મીટરના ટાપુ પર 11 વર્ષ સુધી સંઘર્ષ કરતા રહ્યા, જ્યાં છેલ્લો સંદેશ માત્ર એટલો જ મળ્યો, "અમે પ્રયાસ કર્યો." વાત છે 8 માર્ચ 2014, મલેશિયા એરલાઇન્સની ફ્લાઇટ MH370, જેમાં 234 લોકો સવાર હતા. અચાનક ટેકનિકલ ફોલ્ટ અને ઝેરી ગેસને કારણે વિમાન રડારમાંથી ગાયબ થઈ ગયું. 5 કલાકની બેહોશી પછી કેપ્ટનને ભાન આવ્યું. ફ્યુલ ખતમ થવાનું હતું. તેમણે મુસાફરોને લાઈફ જેકેટ પહેરાવ્યા અને વિમાન તૂટી પડ્યું. ચમત્કારિક રીતે 232 મુસાફરો જીવતા બચી ગયા. તેઓ સમુદ્રમાં તરતા રહ્યા. બીજા દિવસે મુસાફર આરવે દૂરબીનથી એક નાનકડો ટાપુ જોયો, પરંતુ તે ટાપુ માત્ર 83 મીટરનો હતો. પીવા માટે પાણી નહીં, ખોરાક નહીં, માત્ર બે નાળિયેરના ઝાડ હતા. આશા નિરાશામાં બદલાઈ ગઈ. જીવન ટકાવી રાખવાનો સંઘર્ષ શરૂ થયો. તેઓએ મદદ માટે એસઓએસ લખ્યું, વરસાદનું પાણી ભેગું કર્યું અને દરિયાઈ જીવો પકડીને ખાધું. પણ સંસાધનો ઘટતા ગયા અને લોકોમાં બે જૂથો પડી ગયા. ભૂખ અને હતાશાએ માણસને હિંસક બનાવી દીધો. વર્ષો વીતતા ગયા. બહારની દુનિયામાં શોધખોળ બંધ થઈ ગઈ. ટાપુ પરની જમીનની ફળદ્રુપતા ખતમ થઈ અને નાળિયેરના ઝાડ સુકાવા લાગ્યા. મોત હવે સામાન્ય વાત બની ગઈ હતી. 10મા વર્ષે 30થી પણ ઓછા લોકો બચ્યા. તેઓએ લડવાનું છોડી દીધું અને મૃત્યુની રાહ જોવા લાગ્યા. 11મા વર્ષે ટાપુ પર માત્ર આરવ જીવિત બચ્યો. તેના બધા સાથીઓ તેની આંખો સામે ખતમ થઈ ગયા હતા. એક દિવસ તે પણ થાકીને એક નાનકડા છોડ પાસે સૂઈ ગયો અને ત્યાં જ તેનો અંત આવ્યો. વર્ષો પછી એક બોટ આ ટાપુ પર પહોંચી. તેમને માનવ કંકાલો મળ્યા અને એક તૂટેલા ફોન પર આ સંદેશ કોતરેલો હતો: "We are from MH370. Be tried." તેઓ ક્રેશમાંથી બચ્યા હતા, પણ 11 વર્ષના સંઘર્ષ પછી મોત જીતી ગયું.